સાહેબ ભાઈ ભક્તોને મારા બાપુની મસાણી મેલડીના ખૂબ ઝાઝા રામ રામ. આજના સમયમાં ઘણા લોકો દુઃખના માર્યા અલગ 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 જગ્યાઓ દોડતા હોય છે, પણ હું દરેક ભાઈ ભક્તોને એવું કહેવા માંગીશ કે જ્યાં સુધી તમને તમારું દુઃખ ના મળે ત્યાં સુધી તમે અલગ અલગ જગ્યાએ ના જશો. એનું મુખ્ય કારણ એ છે, આજે આ જગ્યાએ આયા, કાલે બીજી જગ્યાએ ગયા તો કોઈ નવું બતાવશે, એમ નવું કરતા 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 તમારા ઘરમાં દેવસ્થાનના દીવા અલગ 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 ભરાઈ જશે. પણ કદાચ ખાડો ખોદો તો એક જ જગ્યાએ ખોદજો. તમે જેને માનતા હોય, જેની પર તમને શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, એની પર વિશ્વાસ મૂકી રાખજો. અને વારાફરતી વારાફરતી એક દેવનું નિરાકરણ થાય એના પછી બીજા દેવનું નિરાકરણ લેજો. એમ કરતા તમારા પેઢીઓના, તમારા પોતાના પેઢીઓના દેવોને પૂજવાનું રાખજો. કારણ તમે કોઈ બીજા ભુવાજી જોડે ગયા, ભગત જોડે ગયા, એમને તમને કાંઈ નવું બતાવ્યું અને એ પાછું તમારે એની કોઈ ધીજ ના મળી, એનું કોઈ પ્રમાણ ના મળ્યું, તે તમને પાછી શંકા ઊભી થશે એવી કે આ દીવો દીવો કરી દીધો, પણ હવે હવે આ દીવો કરેલું આપણે દીવો બંધ કરીશું તો નુકસાન આવશે, તો તો એના કરતાં એક જ જગ્યાએ રહો. તમે જે જગ્યાએ જે માતાજીને માનતા હોય, જે ભુવાજી, જે ભગતના માનતા હોય એના ત્યાં જ રહો, પણ એક એક પૂછવાનું રાખો. તમે બધું પૂછી લેશો, જ્યાં સુધી એકનું નિરાકરણ ના થાય ત્યાં સુધી બીજું પૂછવું જ નહીં. આવો નિયમ રાખશો તો તમારા દરેક દીવા, તમારી કુળની માતાઓને બધા રસ્તા ચોખ્ખા થઈ જશે. તમે અલગ અલગ જગ્યાએ જશો, એમાં પાછા કોઈ ચોકીઓ આલશે તમને, એ ચોકીઓ તમે મારશો એટલે તમને તળિયાના દેવ, તમારી માતાઓ એ બધા એતરાજ થઈ જશે. એ એતરાજ થઈ જશે એટલે તમારે.